સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા ખંડમાં બજેટ પર ચર્ચા ચાલી રહી હતી, ત્યારે બુધવારે રાત્રિના સમયે અચાનક આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી. જોકે સામાન્ય આગ હોય હાશકારો અનુભવાયો છે.
સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભામાં આજે બજેટ ઉપર ચર્ચા ચાલી હતી. મોડી રાત્રે 10 વાગ્યા સુધી સભાખંડમાં બેઠેલા તમામ કોર્પોરેટરો પોતપોતાની રીતે બજેટની વાતો કરી રહ્યા હતા. તે દરમિયાન એકાએક જ સામાન્ય સભામાં ખંડમાં ધુમાડો નીકળવાનું શરૂ થયું હતું. ધુમાડા નીકળવાની થોડી ક્ષણોમાં એકાએક સ્પાર્ક થયો અને આગ લાગવાનું શરૂ થઈ જવા પામ્યું હતું. સામાન્ય સભામાં સભ્યો પોતાની વાત જ રજૂ કરવાનું ચાલુ જ હતું. તે દરમિયાન એકાએક આગ લાગવાની ઘટના બનતા તેની સાથે સભાખંડમાં પણ તમામ ઉપસ્થિત રહેલા કોર્પોરેટરો નાસભાગ કરવા લાગ્યા હતા. કોર્પોરેશનના તમામ અધિકારીઓ સભાખંડમાં હાજર હતા. સભાખંડના એસીના ચોકમાં સ્પાર્ક થતાની સાથે જ આગ લાગવાનું શરૂ થયું હતું. બજેટ અંગેની ચર્ચા કરતા તમામ કોર્પોરેટરો પોતાના સ્થાન છોડીને ઊભા થઈ જવા પામ્યા હતા. મેયર પોતે પોતાના ડાયસ પરથી તાત્કાલિક સામાન્ય સભાને મોકૂફ રાખવા માટેની જાહેરાત કરવી પડી હતી. કોર્પોરેશનમાં ફાયર સેફ્ટીના જે સાધનો લગાવવામાં આવ્યા હતા તેની મદદથી આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તમામ અધિકારીઓની હાજરીમાં આજે આ પ્રકારની ઘટના બનતા થોડા સમય માટે બધા સ્તબ્ધ થઈ જવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.